આજે આપણે જોવાના છીએ શ્રેણી પૂર્ણ કરો, જે ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાતું હોય છે. તો એમાં પ્રશ્ન પહેલો ચાર નવ સોળ અને એના પછીનું પદ આપણે ગોતવાનું છે. તો આવા પ્રકારના પ્રશ્નોમાં પહેલાં આપણે પ્રથમ પદ અને બીજું પદ, પછી બીજું પદ અને ત્રીજું પદ, એના વચ્ચે અંતર કેટલું છે એ આપણે પહેલાં જાણવું પડે. ત્યારબાદ એ જ ક્રમમાં આપણે આગળ વધવાનું હોય છે. તો અહીંયા જોઈએ તો ચાર ને પાંચ નવ થાય, એટલે કે બીજી સંખ્યા આવી. નવ ને સાત સોળ, એટલે કે આ ત્રીજી સંખ્યા નવ ને સાત સોળ. તો અહીંયા પાંચ વધ્યા, સાત વધ્યા, તો હવે નવ વધશે, કારણ કે એકી સંખ્યાનો વધારો થાય છે. પાંચ સાત ને નવ, એટલે સોળ ને નવ પચીસ જવાબ આવશે. ત્યારબાદ બીજો પ્રશ્ન, બીજા પ્રશ્નમાં એમ છે એક દસ અને અગિયાર. હવે આપણે જોઈએ તો એક ને નવ દસ થાય અને દસ ને એક અગિયાર થાય, તો ફરી પાછા નવ પ્લસ થશે, અગિયાર ને નવ વીસ, એટલે જવાબ આવશે વીસ. એના પછીનો પ્રશ્ન છે સાત ચૌદ એકવીસ. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઉપરના બે દાખલામાં સરવાળાનો સંબંધ હતો, અહીંયા ગુણાકારનો સંબંધ છે, એટલે કે સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ અને અહીંયા આવશે સાત ચોક અઠ્યાવીસ, એટલે જવાબ આપણો આવશે અઠ્યાવીસ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ચોથા પ્રશ્નમાં છે બાર નવ છ. હવે આપણે ઉપરના જે ત્રણ દાખલા જોઈએ એમાં સરવાળાના પણ જોયા અને ત્રીજો દાખલો આપણે ગુણાકારનો જોયો. આ દાખલો છે ને એમાં ક્રમ ઘટતો જાય છે, એટલે કે અહીંયા સંખ્યા છે એ ઉતરતા ક્રમમાં છે, એટલે કે બાર નવ છ, એટલે અહીંયા બાદબાકી થતી હોય તો બારમાંથી ત્રણ જાય તો નવ વધે, નવમાંથી ત્રણ જાય તો છ વધે, છમાંથી ત્રણ જાય તો ત્રણ વધે. હજી જો ત્રણની આગળનું પણ પદ આપણે ગોતવું હોય તો ત્રણમાંથી ત્રણ કાઢીએ એટલે શૂન્ય વધે. અહીંયા આપણો જવાબ ખાલી જગ્યાનો જવાબ છે ત્રણ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પાંચમા પ્રશ્નની અંદર છે ચાર દસ અને પંદર. અહીં આપણે જોઈએ ચારમાં છ નાખીએ એટલે દસ થાય, પછી દસમાં પાંચ નાખીએ એટલે પંદર થાય, એટલે છ વધ્યા, પાંચ વધ્યા, હવે પછી પંદરમાં ચાર વધશે, એટલે કે પંદર ને ચાર ઓગણીસ જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, છઠ્ઠા પ્રશ્નની અંદર ચારસો ચૌદ, પાંચસો પચીસ, છસો છત્રીસ. હવે આમાં તમે જોઈ શકો છો કે દરેક સંખ્યામાં એક એક વધે છે, એટલે કે કુલ આમ જોઈએ તો એકસો અગિયાર વધે છે. તો ચારના પાંચ થઈ ગયા, પછી એકના બે થઈ ગયા અને ચારના પાંચ થઈ ગયા. એ જ રીતે અહીંથી આગળ વધીએ તો છના સાત થઈ જશે, ત્રણના ચાર થઈ જશે અને છના સાત થઈ જશે. અને બીજી રીતે કહીએ તો છસો ને છત્રીસમાં એકસો અગિયાર ઉમેરીએ એટલે સાતસો ને સુડતાલીસ જવાબ આવે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, પાંચ પચીસ અને પંદર. તો પાંચ પચીસ ને પંદર એટલે કે પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર અને પાંચ પાંચ ચોકુ વીસ, એટલે આપણો જવાબ આવશે વીસ. અહીંયા પાંચ ગુણ્યા પાંચ નહીં પણ પાંચ ગુણ્યા ચાર હોવા જોઈએ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સાત નવ અને અગિયાર. તો અહીંયા જોઈએ તો સાત ને બે નવ થાય, નવ ને બે અગિયાર થાય અને અગિયાર ને બે તેર થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સોળ, પચીસ અને છત્રીસ. તો અહીંયા આપણે જોઈએ તો આ ચારનો વર્ગ છે, આ પાંચનો વર્ગ છે, પચું પચું પચીસ, આ છનો વર્ગ છે, છાંય છાંય છત્રીસ. તો અહીંયા સાતનો વર્ગ સત્યુ સત્યુ ઓગણપચાસ આવે. ત્યારબાદ દસમો પ્રશ્ન, એક, આઠ અને સત્યાવીસ. તો આ એક છે એ એકનો ઘન છે, એક એકુ એક એકુ એક. પછી આઠ છે એ બેનો ઘન છે, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર, ચાર દુ આઠ. અને સત્યાવીસ છે એ ત્રણનો ઘન છે એટલે ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ. તો અહીં ચારનો ઘન આવે. હવે ચારનો ઘન કેટલો થાય? ચોકે ચોકે સોળ, ચોકું ચોસઠ, એટલે આપણો જવાબ આવશે ચોસઠ.